મહારાષ્ટ્રના શિરડીમાં પ્રખ્યાત સાંઈબાબા મંદિરે પ્રાર્થના કરવા માટે પહોંચી બોલીવુડ અભિનેત્રી કટરીના કૈફ. બોલીવુડ અભિનેત્રી કટરીના કૈફે મહારાષ્ટ્રના શિરડીમાં પ્રખ્યાત સાંઈબાબા મંદિરે પ્રાર્થના કરવા માટે મુલાકાત લીધી. તેમની સાથે તેમની સાસુ વીના કૌશલ પણ હતી. કટરીનાની આ આધ્યાત્મિક મુલાકાતે ચાહકો અને ભક્તોનું ધ્યાન ખેંચ્યું. કટરીના, જે તેમના ઊંડા આધ્યાત્મિક માન્યતાઓ માટે જાણીતા છે, તેમણે આ પ્રસંગે એક સરળ પરંતુ સુંદર આઈવરી કુર્તા પહેર્યો હતો, જે સાથે મેળ ખાતો દુપટ્ટા અને ફ્લેર પ્લાઝો પહેર્યું. પ્રાર્થના કરતી વખતે તેમણે દુપટ્ટા વડે માથું ઢાંક્યું. તેમની સાસુ વીના કૌશલે આ પ્રસંગની ગંભીરતાને દર્શાવતા એક સરળ સલવાર સૂટ પહેર્યો હતો. મંદિરમાં તેમના સમય દરમિયાન કટરીના અને વીનાએ વિધિમાં ભાગ લીધો અને સાંઈબાબાના આશીર્વાદ મેળવ્યા. મંદિરનું સંચાલન કરતી શ્રી સાંઈબાબા સંસ્થાન ટ્રસ્ટે કટરીનાને તેમની મુલાકાત માટે સન્માનિત કરી. ટ્રસ્ટના અધિકૃત ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર અભિનેત્રી અને તેમની સાસુની તસવીરો અને વિડીયોઝ શેર કરવામાં આવી, જે પવિત્ર અને આધ્યાત્મિક વાતાવરણને કેદ કરે છે. કટરીનાની શિરડી મુલાકાત તેમના પતિ અભિનેતા વિકી કૌશલ સાથે ત્રીજી લગ્ન વાર્ષિકી ઉજવ્યા પછી આવી છે. દંપતીએ, જેમણે ડિસેમ્બર 2021માં લગ્ન કર્યા હતા, આ પ્રસંગને ટૂંકા વેકેશન સાથે ઉજવ્યો હતો. કટરીનાની મંદિર મુલાકાત કૃતજ્ઞતા અને ભક્તિનો સંકેત માનવામાં આવી રહી છે, જે તેમના વ્યક્તિગત અને આધ્યાત્મિક પ્રવાસને દર્શાવે છે. અભિનેત્રીની મુલાકાત ચાહકો દ્વારા વ્યાપક રીતે પ્રશંસિત થઈ, જેમણે તેમના નમ્રતા અને ધર્મનિષ્ઠાને વખાણી. કટરીનાની પ્રાર્થના કરતી અને મંદિરના અધિકારીઓ સાથે વાતચીત કરતી તસવીરો સોશિયલ મીડિયા પર ફેલાઈ રહી છે, જે તેમના અનુયાયીઓ તરફથી સકારાત્મક પ્રતિસાદ મેળવી રહી છે. પ્રાર્થના પૂર્ણ કર્યા પછી કટરીના અને વીના મુંબઈ પરત ફરતા જોવા મળ્યા. એરપોર્ટ પર કટરીનાને તેમની સાસુને સાઇડ હગ આપતા અને માથા પર ચુંબન કરતા જોવા મળ્યું, જે તેમના નજીકના સંબંધને દર્શાવે છે. આ હૃદયસ્પર્શી ક્ષણે ચાહકોને વધુ પ્રિય બનાવ્યું, જેમણે તેમના વ્યસ્ત શેડ્યુલ હોવા છતાં મજબૂત પારિવારિક સંબંધો જાળવવા માટે તેમની પ્રશંસા કરી.